તો જો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ, નાવ્યા છે ને ફૂલ ફેમિલી. ક્યાં? નવસારી જિલ્લો. તો કાર્ડ
તમારી હાટુ વિડીયો બનાવવા.
ફાઇનલી મિત્રો જો આપણે આવી ગયા છીએ. જો આ મામ આટલું છે અને ગાડું છે અને આજ લાસ્ટ દિવસ છે અહીંયા. અને આ વસ્તુ તમારે જોતી હોય તો અમરગઢ જીથરી, કયા જિલ્લામાં? ભાવનગર જિલ્લામાં જ છે ને? તો અમરગઢ જીથરી છે ત્યાં, તો ત્યાં મળી જાય તમને. આજ છેલ્લો દિવસ છે. જો આ બધી વસ્તુ તમે મંગાવી શકો છો, જોઈ લો. એટલે કાલ ધક્કો ખાવો નહીં તો લાસ્ટ દિવસ છે આજ, તો તમને મળી જાય અમરગઢ જીથરી આ વસ્તુ. તો જો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ, નાવ્યા છે ને ફૂલ ફેમિલી સાથે. ને અમારા અમારા મહેમાન આવેલા છે. શું નામ તમારું? હે, પૂંજાબેન. અમેરિકા થી કે? તો એ ભાવનગરના જ છે. તો વિડીયોમાં જોજો, એ ઘણા ઘણા સ્ટોલ બતાવવાના છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, તો અહીંયા કંઈક નવીન વસ્તુ છે.
હા, અમારે જો પિંછુ રોવે છે અને વિડીયો ઉતારવા દેતો નથી અને ફટાફટ નીકળી જવાનું છે. ઊંઘમાં આવ્યો છે કેમ? પિંછુ ને જા જઈને રહેવાના આળા જ આવે કેમ બેટા? જો પછી હા, તો જો ફાઇનલી મિત્રો આજે જવાહર મેદાનમાં શોપ છે કે નહીં, છેલ્લો દી છે, લાસ્ટ દી. વિડીયો જોઈને આવતા નહીં, આ વસ્તુ જોતી હોય તો ઉના મળશે. જો તમે કાર્ડ છે એમનું, તો લાસ્ટ દી છે. જો આ રીતના સ્ટોલ લાગેલા છે ભાવનગરની અંદર. ગધેડિયામાં નવિયા બેન જો આ રીતના જબરદસ્ત સ્ટોલ કરેલો છે. તો લાસ્ટ દિવસ છે આજ, પછી કોઈને આવવું નહીં, ખાસ કરીને છેલ્લો દિવસ છે ભાવનગરની અંદર. આપણે ભાવનગરમાં શોપ છે કે કઈ જગ્યાએ?
વડવામાં ઘરેથી કરીએ છીએ.
તો આજ લાસ્ટ દિવસ છે અને શોપ છે વડવામાં. કાર્ડ છે તમારું? લાવો તો જો આપનું કાર્ડ છે, વિડીયો સ્ટોપ કરીને જોજો.
ઘરે એકવાર
તો ઘેરે કાર્ડ સ્ટોપ કરીને વિડીયો જોજો. અને લાસ્ટ દિવસ છે આજે ભાવનગરમાં, લાસ્ટ દિવસ છે ને, તો વિડીયોમાં કન્ટિન્યુ જોજો.
હા, લાસ્ટ ડે છે.
જો તોરણ અવારનવાર મળી જશે. તો આ રાજકોટ મળશે અને ભાવનગરમાં લાસ્ટ દિવસ છે, એટલે કાલ કોઈને આવો નહીં, વિડીયો જોઈને. લાસ્ટ દિવસ છેલ્લો દિવસ છે ને, તો છેલ્લો દિવસ છે. અને જોઈ શકો છો તમે માળી ફૂલડાનું યોગેશ્વર સખી મંડળ ગાયના જોઈ શકો છો તમે. અને અમારા વિજયભાઈ ધરાઈ ગયા ઉતારી ઉતારીને ગયા.
હું ઉતારું છું, પણ હું તો પેલા વિપુલભાઈ ઉતારી લે પછી આપણો વારો આવે એવું છે.
હા, તો આ લાસ્ટ દિવસે આ વિડીયો જોઈને કાલ કોઈને આવવો નહીં.
હા એમ.
ને તમારું કાર્ડ કાર્ડ છે તમારું ભાવનગરમાં જ છે કે ક્યાં?
ના, નવસારી જિલ્લો. નવસારી જિલ્લો.
નવસારી જિલ્લો. તો કાર્ડ સ્ટોપ કરીને જોજો, વસ્તુ ત્યાં આગળ મળી રહેશે ફૂલ. જો તો આ છે ભાવનગરમાં નવી યુનિક વસ્તુ ને જોજો, જબરદસ્ત વિડીયો જોજો. બાકી જોઈને આવતા નહીં. હવે લાસ્ટ દિવસે છેલ્લો. ઠંડી હવા આવે ને અહીંયા બેહવું છે તો કુલરની ઠંડી હવા છે ફાઇનલી.
કુલરની ઠંડી હવા આવે.
જો અગરબત્તીનું છે,
પથ્થરમાંથી બધું બનાવેલું છે.
લાસ્ટ દિવસે પાછું આજે વસ્તુ નહીં મળી રહે. લાસ્ટ દિવસ જ છે ને આ ભાવનગર. અને લેવું હોય તો કઈ જગ્યાએ લાવો ને કાર્ડ,
કોન્ટેક્ટ મારો છે કાર્ડ નથી પણ મારો પેલો પિન્ટુ બતાવી દે.
એમનો કોન્ટેક્ટ નંબર છે. તો બાકી લાસ્ટ દિવસ છે અહીંયા, તો પછી ડાયરેક્ટ અહીંયા નહીં મળે અત્યારે, તો જોવાનું ભૂલતા નહીં.
છોકરા બધા કેમ આટા મારે જો.
ને આ ભાવનગરમાં જે જે શોપ હોય એ મળી જાય, બાકી મળશે નહીં. અને આ વસ્તુ જુઓ તમે, આ ભાવનગરમાં જ શોપ છે કે આપણે રાજકોટ? તો રાજકોટ શોપ છે એમની, બાકી અહીંયા કાંઈ નહીં મળે. જુઓ ને અમારા વિજયભાઈ બ્લોગિંગ કરે છે.
વિપુલભાઈ બ્લોગ બનાવે છે એવું.
લઈ લઈ તો ક્યાં લઈ લો ને, લઈ લો કાંઈક મસર બસર મારવાનું. જો અસ્મિતાબેન, હે કે તાર લેવું એ છોકરાની.
લઈ લેવી હાલો ને આગળ એક એક લઈ લેવી આગળ.
તો ફાઇનલી મિત્રો જો વિડીયો ઉતારીને આવી ગયા છે અને અમારે અહીંયા બેસી ગયા છે. જો નવિયા સેજુ છોકરા હાંસવે છે. જો
છોકરા હાસવી રે નહીં તોય કે જો લઈને બેઠા છે.
હા નવિયા બેન ને જો આ સોરી લીધું છે અંદરથી કપડા. જો
સોયરા નથી, ઘરના છે.
તો અમારે જો માથાની રિંગ સોરી લીધી છે.
કેવું લાગ્યું તમને?
હું છોકરા
ફાઇનલી માત્ર મેળો બેળો પૂરો થઈ ગયો ને અહીંયા કોઈ આ ડોકાતા નહીં. કાલથી કાંઈ હશે નહીં, મેદાન જ હશે, માંડવા ખોલતા હશે. અને અમારે વિજયભાઈ જો
બસ જો હવે અમે જોઈ કરીને રી આવ્યા છીએ ને હવે અહીંયા પૂરું થઈ ગયું છે. કાલમાં કાંઈ છે નહીં, વિડીયો જોઈને ન આવતા. અને આવવું હોય તો વિપુલભાઈ એડ્રેસ આપેલો છે, ત્યાં ત્યાં બધી વસ્તુ મળી જાય છે એવું છે. તો હવે જઈશું હવે ઘરે. તો હું કેવા
તો હવે ડાયરેક્ટ ઘેરે જાહું કે ખાના પીના ક્યાં કરેગા. કાલ તો આવ્યા હતા દસ વાગ્યે બંધ થઈ ગયું હતું, તો આજ વહેલા છતાં આવ્યા ખાધા પીના ખાધા પીંધા વગરના. તો જોવું ફેલ ફેમ ફૂલ ફેમિલી સાથે આવેલા છે. અને વિડીયો ગમ્યો ન હોય તો એક લાઈક કરી દેજો, અને ન ગમ્યો હોય તો એક કોમેન્ટ કરી દેજો. કેમ શું કરવાનું હોય કયો તો તો વિડીયો ન ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ વિજયભાઈ?
હા એ વાત સાચી.
ગમો ને ગમો તો
જો ગમ્યો કે ન ગમ્યો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા જજો. જો
ફરજિયાત કરી લેજો.
જો
લાઈક કરી દેજો.
થોડીક લાઈક
છોકરા અડધી લાઈક કરજો. છોકરા રહેતા ને તો આવ્યા છે.
તમારે હાટુ વિડીયો બનાવવા હાટુ.
હા હા એમ થોડીક કરજો થોડીક.
એ તો આ બધા યુટ્યુબરો છે ને તમારે હાટું વિડીયો બનાવવા આવ્યા ને એમ કે એ પોતાની ચેનલમાં નાખ્યા કરે, એવું બધું હોય છે આમાં. કેમ પીંછું?
કાંઈ નહીં, જોવાનું ભૂલતા નહીં, બીજું કાંઈ નહીં.
હા, શું કહેો?
હા, જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે કે ન ગમે એક લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવી જાય તો એક સબસ્ક્રાઈબ કરતા જજો.
હા, વિજયભાઈના સબસ્ક્રાઈબર હોય એક લાઈક કરી દેજો, બાકી મારા સબસ્ક્રાઈબરમાં હાલશે ન કરો તોય
કમેન્ટ કરજો તો ખબર પડે અમારા સબસ્ક્રાઇબર વિપુલભાઈના વિડીયો જોવે છે કે નહીં.
એક કમેન્ટ કરી દેજો નાની એમથી.
કમેન્ટ કરજો.
સારું હાલો મળીએ, બાય. તો ફાઇનલી મિત્રો જો વિડીયો ઉતારીને જાય છે ઘેરે, ખાધા પીધા વિનાનું અંદર હતું ખાવાનું બહુ મોંઘું હતું પણ ખાધું નહીં, એટલે જાય છે ડાયરેક્ટ ઘેરે
બાય બાય.
કંઈક આવી.
બરાબર.
નીચે જાય.
તો ફાઇનલી મિત્રો હવે અહીંયા વિડીયોને એન્ડ આપી છે ને અમારે ફૂલ ફેમિલી સાથે જો
બાય બાય.
બાય બાય બધાને.
થાકી ગયા. સારું લાગ્યું હોય તો એક લાઈક કરી નાખજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
તો
આવજો આવજો
હા.
લ્યો આને આવજો, આની પાસે જાયજો ભાઈ, આ ભાવનગરમાં રહે છે, ચા પાણી પીહે પીહે ચા પાણી પીહે.
આવજો. ચા પાણી પાછું એમાં પીવા જવાનું.
તો હાલો ફાઇનલી મિત્રો વિડીયોને એન્ડ આપી છે. ગમ્યો તો એક લાઈક કરી દેજો. જય રામાપીર ને જય મોંગલ.